મોરબીના પત્રકાર અતુલ જોશી અને એના પરિવારે બોગસ ખેડૂત ખાતેદાર બની હળવદ તાલુકાના ખોડ ગામે ખેતીની કિંમતી જમીનની ખરીદી કરી હતી. જો કે બોગસ ખેડૂત ખાતેદાર હોવાનું ધ્યાને આવતા મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા આ જે જમીન ખરીદી કરી હતી હળવદ તાલુકાના ખોડ ગામે, એ સરકારશ્રી કરવાનો હુકમ કર્યો છે. તેની સાથે અતુલ જોશીને એના પરિવારને રૂપિયા નવ લાખ એકોતેર હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આમ તો આ ઘટનાથી મોટાભાગના બધા મિત્રો વાકેફ છે કે થોડા સમય પહેલાં માળિયા મિયાણા પોલીસ મથકે સરવડ ગામે બોગસ ખેડૂત ખાતેદાર બન્યા વારસાઈને કર્યું એની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. એ ઘટનામાં જે છે એ તરગડીના સરપંચ છે સાગર ફૂલતરિયા, એ પણ અત્યારે જેલમાં છે. તેની સાથે એ સમયે તલાટી કમ મંત્રીએ જે અતુલ જોશીને આ એની ગેંગને જે મદદ કરી હતી એ તલાટી કમ મંત્રી પણ જે છે એ પણ જેલમાં છે. તેની સાથે થોડા સમય પહેલાં જ રાજકોટ સીઆઈડીની ટીમ દ્વારા પત્રકાર અતુલ જોશીની ધરપકડ કરવામાં આવી હતી. એના રિમાન્ડને પણ મંજૂર કરવામાં આવ્યા હતા અને રિમાન્ડ પૂર્ણ થયા એટલે એને પણ જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. એટલે આ જે કંઈ ઘટના છે, આ ઘટનામાં ત્રણ આરોપીઓ અત્યારે જેલમાં છે. તેની સાથે આ ઘટનામાં હજુ આવતા દિવસોમાં અન્ય લોકોના પણ નામ ખુલે, અન્ય લોકોની પણ સંડોવણી ખુલે તો નવાઈ નથી. એટલે આવતા દિવસોમાં અન્ય લોકોની પણ જે છે એ ધરપકડ થઈ શકે તેમ છે. તેની સાથે મિત્રો, હાલ આ ઘટનામાં સીઆઈડીએ પણ તપાસ કરી રહી છે અને હજી આ જે આરોપીઓ છે એ બોગસ ખેડૂત ખાતેદાર બન્યા પછી ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ આમ આ લોકોએ જમીન ખરીદી છે તે સહિતની જે કંઈ તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. બોગસ ખેડૂત ખાતેદારની નોંધ રિવિઝનમાં મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા લેવામાં આવતા સર્વે નંબર બસો ઓગણત્રીસ પૈકીની ખોડની જમીન જે છે એ શ્રી સરકાર દાખલ કરવાની સાથે બોગસ રીતે ખેડૂત ખાતેદાર બનનાર અતુલ જોશી અને એના પરિવારને રૂપિયા નવ પોઈન્ટ એકોતેર લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને જે કંઈ ખેડૂત નથી તેમ છતાં પણ બની બેઠા જે ખેડૂતો છે એ જ્યારે પણ તંત્રના ધ્યાન આવશે, જ્યારે પણ કોઈ ફરિયાદ કંઈ કરશે, માની લીધું કે અત્યારે તમે સટકી જઈશો પરંતુ આવતા દિવસોમાં નથી સટકવાના. એટલે ખાસ અતુલ જોશીને એની ટોળકીને પણ મન એવું જ હતું કે ભાઈ આપણી પાસે બધુંય છે એટલે કોઈ કંઈ કરી શકવાનું છે નહીં, અને એ માટે થઈને જ એને સરવડ જે છે ત્યાં આગળ એમના જે કંઈ એક મહેશભાઈ રાવલ છે એના સગી પુત્રી ન હોવા છતાં અતુલ જોશી એના મમ્મીને સગા પુત્રી તરીકે દર્શાયા હતા. ત્યાર પછી વારસાઈ આંબોને બધું ખોટું કર્યું ટૂંકમાં, અને પછી તાત્કાલિક હકને ઉઠાવી લીધો, હક જતો કરી દીધો અને ખેડૂત ખાતેદારનો દાખલો મેળવી લીધો. ત્યાર પછી હળવદ તાલુકાના ખોડ ગામે અતુલ જોશીએ અને એના ભાઈએ અને એમને જે કંઈ છે એ જમીન ખરીદી અને આ જે કંઈ નોંધ છે એ રિવિઝનમાં જિલ્લા કલેક્ટર દ્વારા લેવામાં આવતા આ બોગસ ખેડૂત ખાતેદાર હોવાનું સામે આવ્યું. એટલે જે જમીન છે, ખેતીની કિંમતી જમીન છે, આ એ જમીન શ્રી સરકાર કરવાનો હુકમ કર્યો છે અને તેની સાથે અતુલ જોશીને એના પરિવારને રૂપિયા નવ પોઈન્ટ એકોતેર લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. હજુ આ ઘટનામાં અન્ય આરોપીઓ જે છે એના નામ પણ ખુલે એવી તો નવાઈ નહીં, કારણ કે આ ઘટનાની તપાસ છે એ રાજકોટ સીઆઈડીની ટીમ કરી રહી છે. તેની સાથે આ ટોળકી દ્વારા ગુજરાતમાં તાલુક ગુજરાતના કયા કયા તાલુકાઓમાં કે જિલ્લામાં આમણે જમીન ખરીદી છે તેમ સહિતની પણ તપાસ કરવામાં આવી રહી છે.